જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે, તો કોઈ પણ દેવી દેવતાઓની કોઈને કોઈ સમર્પિત તિથિ હોય છે કે જે દિવસે તેનું પૂજા વ્રત કરવામાં આવે છે, તેમની પૂજા કરવામાં પણ આવે છે, પૂજા સેવા પાઠ કરવામાં આવે છે, તો દેવી દેવતાના આશીર્વાદ આપણા ઉપર પ્રાપ્ત થાય છે. કે જેનાથી ચોથની તિથિની વાત કરીએ તો કે જે ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે અને તેમાં પણ જો વદ પક્ષની ચોથ એટલે કે કૃષ્ણ પક્ષની ચોથ, ચોથના દિવસે જો ભગવાન ગણેશનું આ વ્રત કરવામાં આવે કે જે આપણે ત્યાં સંકટ ચોથ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે તેની સેવા પૂજા પાઠ કરવામાં આવે છે તો ભગવાન ગણેશના અચૂક આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો હવે બે હજાર ત્રેવીસની આ અંતિમ ચતુર્થી આવી રહી છે કે જેના વિશે આ વિડીયોમાં હું તમને જણાવી રહી છું કે જેનું વ્રત ક્યારે કરવું તથા તેનો સમય શું છે, પારણા ક્યારે કરવાના છે અને ચંદ્ર દર્શન ક્યારે કરવાના છે, તો હું તેના વિશે તમને નાનકડી માહિતી આપીશ. આ મારો વિડીયો તમને પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. વિડીયોને અંત સુધી સાંભળજો તો જ તમને ખ્યાલ આવશે. તો મિત્રો, આ માગસર મહિનાની સંકટ ચતુર્થી શુભ મુહૂર્ત, વ્રતની તારીખ, ચંદ્રોદયનો સમય અને પૂજાનો સમય આપણે જાણી લઈએ તથા વ્રત ક્યારે કરવાનું છે તેના વિશે હું તમને જણાવી દઉં છું. તો હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર આ માગસર મહિનાની સંકટ ચોથની શરૂઆત ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના સવારે નવ પિસ્તાલીસ મિનિટે થાય છે. તે પૂર્ણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારે અગિયારને પંચાવન મિનિટે થાય છે. અને સંકટ ચોથનું વ્રત ક્યારે કરવાનું હોય છે કે જે દિવસે ચોથના ચંદ્રમાના દર્શન થતા હોય છે, કે જે દર્શન આ વર્ષે ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના શનિવારના થવાના છે. એટલા માટે માગસર મહિનાની સંકટ ચોથનું વ્રત ત્રીસ ડિસેમ્બરે કરવાનું રહેશે તથા આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા. મુહૂર્ત વિશે વાત કરીએ તો સવારે આઠ વાગ્યાથી લઈને સાડા નવ વાગ્યા સુધી અને સાંજે સવા છ વાગ્યાથી લઈને પોણા આઠ વાગ્યા સુધીનો પૂજાનો સમય ઉત્તમ છે. જો આ સમયગાળામાં પૂજા થાય તો વધુ સારું છે, અન્યથા તમારા સમય મુજબ પણ પૂજા કરી શકાય છે. અને સંકટ ચોથમાં ચંદ્રમાના દર્શનનું ખૂબ જ મહત્વ હોય છે. ચંદ્રને અર્ઘ આપવાનો હોય છે, ત્યાર પછી જ પારણા કરવામાં આવે છે. તો આ ત્રીસ ડિસેમ્બર માગસર મહિનાની આ સંકટ ચોથને ચંદ્રના દર્શનનો સમય છે.
ત્રીસ ડિસેમ્બર રાત્રે નવને દસ મિનિટે થાય છે કે ચંદ્રના દર્શન કરી ચંદ્રને અર્ઘ આપવાનો હોય છે. આ વ્રતના પારણા કરવામાં આવે છે અથવા એકટાણું પણ કરવાનું હોય છે. જો મીઠા વગરનું ભોજન લઈએ તો તેને વધુ ઉત્તમ ગણવામાં આવે છે અથવા સાત્વિક ભોજન લેવું જોઈએ. જો ચંદ્રમાના દર્શન નવને દસ મિનિટે આપણી આસપાસ ન થાય તો તેની આજુબાજુના સમયગાળામાં પણ ચંદ્રમાના દર્શન કરી શકાય છે. તો હવે આપણે જાણીશું સંકટ ચોથના દિવસે શું કરવું અને શું ન કરવું. તો હવે પૂજા કરવા બેસીએ તો આપણે શું પહેરવું જોઈએ? શુભ કાર્યોમાં હંમેશા લાલ, કેસરી, લીલા, પીળા રંગના કપડાનો ઉપયોગ થાય છે. આ દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. કાળો રંગ અશુભ માનવામાં આવે છે. કાળા રંગના કપડાં તમે દિવસ દરમિયાન પહેરી શકો છો, પણ પૂજા કરતી વખતે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. રાત્રે ચંદ્રને અર્ઘ આપ્યા વગર પારણા કરવા નહીં. ગણેશજીની પૂજા કર્યા બાદ જ તમારે ચંદ્રની પૂજા કરવાની છે. રાત્રે ચંદ્રને અર્ઘ આપ્યા વગર એકટાણું પારણા ખોલવા નહીં. આના વિના વ્રત આપણું પૂર્ણ થતું નથી. વ્રત કરનાર વ્યક્તિએ તો ખરા જ, પણ ઘરમાં રહેલી વ્યક્તિએ પણ લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ પ્રકારે ન થાય તો વ્રત ઉત્તમ ગણાતું નથી. વ્રત કરનાર વ્યક્તિએ તો ધ્યાન રાખવાનું કે વ્રત તૂટે નહીં, પણ સાથે ઘરના વ્યક્તિઓએ પણ ધ્યાન રાખવું કે આપણામાંથી કોઈ પણ બીજાનું વ્રત તૂટે નહીં. આપણાથી બીજા કોઈ વ્યક્તિનું ભંગ થાય છે વ્રતમાં તો એનું પાપ આપણને લાગે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આપણે જાણીએ છીએ કોઈ પણ પશુ પક્ષીને હેરાન કરવા જોઈએ નહીં. ખાસ કરીને ગણેશજીનું વાહન ઉંદર છે તો તેને પરેશાન કરવા જોઈએ નહીં. કદાચ આપણા ઘરે ઉંદર આવી જાય તો તેને પાંજરામાં પૂરીને બીજી જગ્યાએ મૂકી આવવો જોઈએ, તેને મારવું જોઈએ નહીં. વ્રત દરમિયાન ગણેશજીનો સંકટનાશ સ્ત્રોત અને ગણેશ આશીર્વાદનો પાઠ અનુકૂળતા મુજબ જરૂર કરવો જોઈએ અથવા તો ગણેશ મંત્રનો જપ પણ કરી શકાય છે. જો અનુકૂળતા ન આવે તો ઓમ ગં ગણપતયે નમઃ સરળતાથી બોલી શકાય છે, એનો જાપ કરવો જોઈએ. આખા દિવસમાં ગમે ત્યારે આપણને જ્યારે સમય મળે ત્યારે એક વખત સંકટ ચોથની વાર્તા જરૂરથી સાંભળવી જોઈએ, કારણ કે આ સંકટ ચોથની વાર્તા સાંભળ્યા વગરનું વ્રત આપણું અધૂરું ગણાય છે. ખાસ કરીને જે આ વ્રત કરે છે તેને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. સવારે વ્રત જે મુજબ સંકલ્પ કર્યો હોય તે મુજબ આખો દિવસ વ્રતનું પાલન કરવું જોઈએ. તમે સવારે સંકલ્પ લીધો હોય કે આજનો દિવસ હું ફ્રૂટ ખાઈને જ વ્રત કરીશ, તો આખો દિવસ ફ્રૂટ ખાઈને જ વ્રત કરવું જોઈએ કે નહીં, એકટાણું કરવું જોઈએ. મિત્રો, મને આશા છે કે આ સંકટ ચોથ વિશેની માહિતી તમને લોકોને ખૂબ જ પસંદ આવી હશે. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ. ગણપતિ દાદા મોરિયા.